Pushpa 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 Pushpa.
બા, આ તમને શું લાગે છે, આ ભૂરા રજા લઈને ઘરે આવશે?
હા. હા, એમાં એવું છે ને બેટા કે જો ભૂરાને ખરેખર રજા લેવી હોય ને તો તો મળી જ જાય, પણ જો એને રજા ન લેવી હોય ને તો ઓફિસવાળા આપવા પણ માંગતા હોય ને તોય ભૂરો રજા નહીં લે.
એવું પણ હોય?
અરે તને ખબર નથી, આ તારા દાદા આવું જ કરતા હતા. એને ક્યારેક પાર્ટી બાર્ટી કરવા જવું હોય તો એને બરાબર રજા ઓફિસમાંથી મળી જતી હતી. પણ હું એમ કહું કે ચાલો ને આજે આપણે ક્યાંક જાત્રા કરવા જઈએ, આજે આપણે ક્યાંક ફરવા જઈએ, ત્યારે રજા ન મળે.
હા બા, તમારી વાત એકદમ સાચી છે.
હમ.
આ પેલો દેવોને રગલો છે ને, એ છે ને આટલું બી કામ પડે ને તો બધું કામ પડતું મૂકીને ફટ દઈને ત્યાં પહોંચી જશે.
હા, જો
અને જ્યારે મને જરૂર હોય ને અને હું ફોન કરું ને તો 2 કલાક મોડા આવશે.
આવું જ છે, આવું જ છે. અરે તારા દાદાનું તો કેવું હતું, ગજબ હતું. હા, અરે હું કહું કે સાંજના 6 વાગે ઘરે આવું છું, બીજે દિવસે સવારે 6 વાગે આવે.
હે,
હા, આવું છે.
ફોન આવ્યો, દાદાનો ફોન. હલો, હા બાબા બોલા.
હલો. અરે કેમ છે બેટા, તારી તબિયત સારી?
હા હા, એકદમ મસ્ત.
હા, અચ્છા, pushpa છે તારી સાથે?
અમે ક્યારના વાતો કરતા હતા એમની સાથે જ. અને તમે કેમ ના આયા?
અરે બેટા, હું આવી જઈશ, મારી ચિંતા ના કરીશ. સૌથી પહેલા પુષ્પાને ફોન આપ.
હા હા, આપું આપું, દાદાનો ફોન.
મારે વાત નથી કરવી.
અરે પણ એ ગુસ્સે થશે.
શું ગુસ્સે થશે? હા બોલો, શું છે?
અરે pushpa, મેં તને કેટલા ફોન કર્યા, ઉપાડતી કેમ નથી?
તમે મારા ફોન કોઈ દિવસ ઉપાડતા હતા? હું તમને ઓફિસમાં કેટલી વાર ફોન કરતી હતી, તમે કોઈ દિવસ મારા ફોન ઉપાડતા હતા? હા, અને ઓલી સેક્રેટરીનો પાછળથી અવાજ આવતો હતો, રેવા દો ને, રેવા દો ને, તમારી વાઈફ સાથે શું કામ વાત કરવી છે? ત્યારે તમે કોઈ દિવસ મારા ફોન નતા ઉપાડતા. હા, અને હવે મને કહો છો કે ફોન ઉપાડ? હું પણ નહીં ઉપાડું. pushpa ઝૂકેગી નહીં.
અરે મારી વાત તો સાંભળ મારી માં, પહેલા મને બોલવાનો ટાઈમ હાલ કે હું શું કહેવા માંગુ છું એ સાંભળ, તાર પછી.
હા તો ભસો.
હા તો સાંભળ, તું અત્યારે બધું મૂકી દે અને સીધી અહીંયા આગળ આવી જા.
હાય હાય, મેં તો નક્કી કર્યું છે 6 મહિના સુધી હું મારી દીકરીના ઘરે રહેવાની છું, અને તમે આવી રીતે અચાનક બોલાવો તો હું કંઈ આવવાની નથી. મારું શું કામ છે?
અરે હું એ જ કહું, તું મને પૂછું તો હું તને કહું ને કે શું કામ છે.
તારે એક મીટિંગ ફાઇનલ થઈ છે, આબુ જવાનું છે મારે, અને એટલા માટે તારે અહીં બિઝનેસ સંભાળવા માટે અહીં આવવાનું છે.
જો હું તમને કહી દઉં છું, હું તમારા ધંધામાં માથું મારતી નથી અને તમને ખરેખર મારી જરૂર હોય ને તો એક કામ કરો, મારા બદલે હું કેશવને મોકલાવું છું અને તમારે જે પણ કામ હોય, જે હોય એ બધું એને સોંપી દો. કેશવ આવીને બધું સંભાળી લેશે, પણ હું નહીં આવું. હા,
તને ખબર છે કે કેશવ ગઈ વખતે 2 દિવસ એને સાચવ્યો તો મારો બિઝનેસ, એમાં 21 લાખ ઘરના મૂકવા પડ્યા હતા. એ શું સંભાળશે મારો બિઝનેસ?
એ કાંઈ વાંધો નહીં, એ તમારે જે હોય તે એ તમે બધું કેશવને કહેજો. અને એક વાત બરાબર છે ને, તમે જ્યારે ત્યારે મારા ભાઈને ઉતારી નહીં પાડો. પેલી કહેવત હંમેશા યાદ રાખો, સારી દુનિયા એક તરફ, જોરૂ કા ભાઈ એક તરફ. સમજ્યા ને? મારો એકનો એક ભાઈ છે, એને સાચવવાનો છે તમારે. હા, અને હવે પાછા ફોન નહીં કરતા, મારા પર તો નહીં પણ આ છોકરીના ફોન પર પણ નહીં કરતા, ભૂરીને ડિસ્ટર્બ નહીં કરતા, સમજી ગયા? હા, મૂકો ફોન.
અરે હલો હલો.
મૂક્યો? નથી મૂક્યો? અરે મૂકો, હું જ મૂકી દઉં છું.
મૂકી દીધો.
બીજી વાર ફોન ઉપાડતી નહીં, સમજી ને? હા, અને સાંભળ, એક કામ કર, આ કેશવ ક્યાં ગયો? કેશવને બોલાવ.
હા.
અરે અહીંયા બેસીને બૂમ માર.
હા, કેશવ મામા, ઓ કેશવ મામા, બા બોલાવે છે, આવો તો.
કેસલા,
જી બેન,
આટલી વાર અહીં આવતો? આટલી વાર
તરત જ આવ્યો બેન.
શું તરત આવ્યો? જો સાંભળ, તારે અત્યારે ને અત્યારે મુંબઈ પહોંચી જવાનું છે.
જી જી જી.
તારા બનવીનો ફોન આવ્યો છે અને એમને બિઝનેસમાં તારી જરૂર છે, એટલે તારે અત્યારે ને અત્યારે મુંબઈ પહોંચવાનું છે.
પણ અત્યારે હું ટિકિટને.
શું ટિકિટ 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 કરે છે? અરે ચાલુ ટિકિટ લઈને બેસી જવાનું. અરે ટ્રેન નહીં તો બસ, બસ નહીં તો રિક્ષા, રિક્ષા નહીં તો ટેક્સી, અરે ટેક્સીને ન મળે તો છેવટે સાયકલ લઈને પણ પહોંચી જા. મુંબઈ જવાનું છે, પહોંચી જવાનું છે, તારા બનેવીને તારી જરૂર છે.
જી જી, હું જાઉં છું બેન.
હા, અને સાંભળ, હું 6 મહિના અહીંયા રોકાવાની છું.
હા. અરે 6 મહિના?
હા, એટલે તને જ્યારે મન પડે ને, જ્યારે ઈચ્છા થાય ત્યારે પાછો આવી જજે. જે સાયકલ લઈને જાય છે એ જ સાયકલ લઈને પાછો આવજે.
જી જાઉં છું, પણ તમે તબિયતનું ધ્યાન રાખજો.
હા,
હા હા, હું જાઉં છું.
પામર માનવી પુષ્પાની ચિંતા કરે છે. pushpa ઝૂકતી નહીં હે.
એટલે મોમા કઈ હેડે આમ?
ભાઈ, હું મુંબઈ જઉં છું, અચાનક જવું પડે એવું છે.
શું વાત કરે, બાય હોત આવે છે?
ના ના, બેન નથી આવતા. મારા બનાવીને કંઈક ધંધામાં મારું કામ પડ્યું છે એટલે મારે જવું પડે એવું છે.
હા હા હા, ના ના વાંધો નહીં, એક તો ઓછા થયા. એ વાંધો નહીં, વાંધો નહીં. હા
હા, એક કામ થશે?
બોલો ને.
મારી ટિકિટ થશે મુંબઈ જવાની?
ટિકિટ તો પણ અત્યારે તો હજુ બધા 31st હજુ ઉજવાશે ને તો હજુ નવરા નહીં થયા, એટલે સારું બહુ લોચા છે, ટિકિટ નહીં થાય.
કંઈક બીજી વ્યવસ્થા કે કંઈક?
બીજી વ્યવસ્થા તો ટિકિટ લઈને બેસી જવાનું ટ્રેનમાં.
સારું, જગ્યા મળશે ને?
જગ્યા તો મળે ને હવે, તો મને તો જવતા ખાવો પડે, પણ એક વાર જગ્યા બધું મળી જશે કમ્પ્લેટ. અને એવું હોય ને તો કહેતા હોય તો રગલાને દેવાન મોકલી દો, બોલો તમારી જોડે.
ના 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 ના, હું જઈશ.
હે ને? હા હા હા, તો વાંધો નહીં, તો મળીએ.
હા હા, ચાલો. હા, બેનને સાચવજો.
હા હા, બેન અમને સાચવે છે, વાંધો નહીં.
હા હા હા
હા હા,
હા હા હા, ચાલો.
મોમા તો જ્યાં હેડો એક બલા તો જઈ. આ ડોશી શું કારો કહીએ છે ખબર નહીં પડતી, શું કરવા રોકાઈ છે અને કેટલું રોકાવાની છે, જોવું પડશે, જાણવું પડશે ભાઈ. ભારો અભરી બાચમ દેખાતો નહીં.
અરે રૂમમાં આરામ કરે છે.
હા તો શાંતિ.
શાંતિ એટલે તમે કહેવા શું માંગો છો?
અરે તું દર વખતે ઊંધું ચમ વિચારશું એમ કહું છું કે શાંતિ ખરો ને, શાંતિ જોડે વાળા શાંતિ કાકી, એમને ખબર જો આવું તું આપણા pushpa બાનું બિચારા કેડમથી વળી ગયો, એટલે મેં એવું કહ્યું તમે શાંતિ રાખો, બા ઘોડા જેવા છે એવું છે તો તમને હોમે ચાલીને આમ એમની તબિયત બતાવી દેશે એમ. અચ્છા હું શું કહું છું, તો મામા મને મળ્યા મુંબઈ જવાનું કહેતા હતા?
હા, એ એમને મારા દાદા છે ને, એમને ક્યાંક બહાર જવાનું છે, તો આ બિઝનેસ માટે થઈને પછી કોઈક તો જોઈએ ને ત્યાં. હવે બા અહીંયા છે તો કોઈક તો ત્યાં જોઈએ ને, એટલે મામાને મોકલી દીધા.
હા હા, ભૂરી આમ જોવા જાય ને તો ખરેખર તારા દાદાએ બાને બોલાવવા જોઈતો હતો, કારણ કે મામા કરતા બુદ્ધિ ડબલ છે બાના.
હા, હવે ખબર છે મને. હા, પણ બા અહીંયા રહેવા આવ્યા છે ને એટલે નથી ગયા. આ જતા રહે તો પછી આ મારું આખું મારો તહેવાર બગડી જાય. એટલે ભલે ને બા રહેતા, આ મામા બધું સાચવી લેશે, એમનામાં બુદ્ધિ બહુ બધી છે.
એ રહેસ્યમાં મારો તહેવાર બગડી જાય છે. હવે ના, એટલે હું આપણે શું કહેતો હતો કે મને રજા મળી ગઈ.
મળી ગઈ રજા?
હા હા, 3થી 4 દાડાની મેં કહી દીધી છે તો કે મોટા આમ તો 4 દાડાની આપી દીધી છે, પણ કદાચ 3 દાડા થાય, પણ મળી ગઈ ખરી.
હવે આ તમને રજા મળી તો મને એક ફોન કરીને કહેવાય ના કે હું ઘરે આવું છું, મને રજા મળી ગઈ.
હમ
મને એમ કે હવે તમને તમારો શેઠિયો રજા નહીં આલે, એટલે મેં આ પેલા રગલાને ફોન કરીને ઘરે બોલાયો.
રગલાને શું લેવા ફોન કર્યો હતો?
અરે બાને છે ને અમુક અમુક સામાન લાવવું છે, એટલે મેં એમને એવું કીધું એક કામ કરો, મેં તો પેલા રગલાને બોલાવી લઉં છું, તમે બધું સામાન એને લખાઈ દો, એ તરત જ જઈને લઈ આવશે.
ત્યાં રગલા જોડે વાત કરી?
હા.
અચ્છા, અને એવું કહ્યું કે બાનું કોમ છે ને જવાનું છે?
હા, એવું જ કહ્યું મેં.
તો તને લાગે છે કે રગલો આવશે એવું?
હા તો આવશે. એણે એમ કીધું ભાભી મને થોડી 5-10 મિનિટ વાર લાગશે, હું દવા પીને આવું, એવું બોલ્યો.
અચ્છા, દવા પીને આવું તો આવશે.
હે, એટલે
હા, એટલે એને છે ને, કારણ કે બેવ જણાની તબિયત થોડી ખરાબ છે, પણ એમણે મારી જોડે જ દવા મંગાવીને મેં જ દવા લાયેલી, એટલે દવા પી અને પછી આવશે, કારણ કે હિંમત થાય ને એવું કરે નહીં.
હિંમત થાય નહીં એટલે?
એટલે શરીર એમને સારું લાગ્યું હવે એ પીધા પછી, આમ દવા પીધી ને પછી શરીર સારું થઈ ગયું, એટલે હવે હિંમત થઈ, હવે આવશે.
દેવા, વાવાઝોડું દેખાતું નહીં. આવતો રે, બોલતો નહીં.
અલા આઈ ગયા તમે બે જણા?
હા, આવી ગયા ભાભી.
અને હવે કેવું છે તમને બેને? દવા લીધી ને?
દવા
શેની દવા? અમને કશું નહીં થયું.
એટલે
અરે આ બે જણ બીમાર નતા તે મને ફોન પર તો કીધું તું દવા લઈને આવું.
હા, એ દવા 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 આમાં પેલી દવાની વાત હતી, દવા. આ બે બીમાર હતા એમાં નથી મંગાવી મારી જોડે, એ દવા મેં આલી, એ બી તમે લીધી ત્યાં પછી આવ્યા ને તમે એમ.
હા, બરોબર છે.
હા હા, એટલે આવું તું
અરે હું જોવે છે તું આમ તેમ?
મામા દેખાતા નહીં.
ગયા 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 એકદમ.
મામા ગયા.
મામા ગયા, જોડે બા ગયા, બા ગયા.
ક્યાં મોકલવી છે બાને? ક્યાં મોકલવી છે બાને? હા, બા એમ જાય એમ નથી. 12 ભાયડાને ભાંગીને ભગવાને આ પુષ્પાને બનાવી છે, સમજી ગયો? હજુ હું 12 વર્ષની છું, એમ કઈ જાવ એવી નથી, સમજો? હા. અને શું છે, શેના માટે આવ્યા છો તમે લોકો?
બા એ બે જણને મેં બોલાયા છે.
હા
આ મને થોડી ખબર હતી આ પૂરા રજા લઈને આવી જશે. આપણે પેલું તમારું લિસ્ટ આપવાનું હતું ને, પેલી બધી વસ્તુ લાવવા, તો એના માટે મેં આને બોલાયો.
હા, પૂરી તારામાં જરાય છાંટો અકલ નથી. ના ના, આ બે બળદિયા શું કરવાના હતા? આ લોકોને ક્યાં અક્કલ છે કઈ લાવવાની? અને તમે લોકો અહીંયા મને મળવા માટે આવ્યા છો ને? અચ્છા, આમ ખાલી હાથે? અરે માણસ કોઈને મળવા માટે જાય તો જોડે કઈ લઈને જાય, તો કઈ જોડે લઈને આવવું જોઈએ ને.
દેવા, ડોશી માટે હું લઈને આવવાનું?
અરે કાંઈ નહીં તો માણસ ગધેડીનું દૂધ જોડે લેતા આવે, ઊંટડીનું દૂધ લેતા આવે, બકરીનું દૂધ લેતા આવે, અરે કંઈક તો લેતા આવે.
દેવા, ગામમાં ગધેડીનું ઊંટડીનું દૂધ ઓછું ક્યાં જવાનું?
તે બળદિયા, આ ગામમાં ગાય ભેંસ તો છે ને. અરે માણસ કમસે કમ એનું દૂધ લઈને આવે. હું અહીંયા દૂધ પીવા માટે તો આવી છું.
ગયા છે મને આગળ હતી.
એ અજગર, સીધો રે, સીધો રે, સમજી ગયો? જેટલું કામ છે ને એટલું કામ કરતો જા. હરા માડકાના. હા, લિસ્ટ આપ્યું છે?
મેં તમને પેલું લિસ્ટ આપ્યું હતું ને,
હા, લિસ્ટ આવી તું ને તે
તો આપો એ ફટાફટ.
દીવા, મેં તને આવી તું ને લિસ્ટ.
લા,
તને આવી તું ને?
ખોવાઈ ગયું. આ લોકોએ લિસ્ટ ખોઈ નાખ્યું. બોલો, હે, આ લોકોએ લિસ્ટ ખોઈ નાખ્યું. કાંઈ વાંધો નહીં, તમને એમ કે લિસ્ટ ખોવાઈ ગયું એટલે હવે હું વસ્તુ ભૂલી ગઈ? ના, આ pushpa ભૂલે એવી નથી. બીજું લિસ્ટ આપણી પાસે તૈયાર છે. આ લખીને કોપી તૈયાર છે.
અચ્છા, બરોબર બરોબર.
એક એક વસ્તુ ધ્યાન રાખીને લાવજો, ભૂલતા નહીં કશું.
હા હા, અને આ લિસ્ટ ભૂલી જાવ તો પણ ટેન્શન નથી, આપણી પાસે ત્રીજું લિસ્ટ પણ તૈયાર છે.
ના ભૂલું.
સમજી ગયા? તમને ત્રણેયને એક એક લિસ્ટ મળી જશે, અને તેમ છતાં તમે ત્રણેય જણા લિસ્ટ ગુમ કરી નાખશો તો પણ આપણી પાસે તૈયાર છે મોબાઈલમાં. તરત જ મને કહેજો એટલે હું ફોરવર્ડ કરી દઈશ. pushpa કુછ કમ નહીં હૈ.
બા ના ખોઈ નાખીએ, હવે તો સાચવી રાખીશું.
હા હા, ત્રણેય જણા ગળામાં લટકાવી દો. હા, ચાલો, એક મિનિટ, કંઈક લોચો છે બેટા. આ તારા દાદા છે ને, જ્યારે દારૂ પીતા હતા ને ત્યારે આવી વાસ આવતી હતી.
બસ બસ
તો આ વાસ કેમ આવે છે?
એની અંદર કહી દો.
હા હા
આ અમુક કેવું છે, આ બે જણા, મેં તને હમણાં શું કહ્યું, બીમાર છે, દવા લીધી છે, એટલે આ બે જણા તબિયત નહીં સારી એટલે દવા લીધી છે ને, હોમિયોપેથિક દવા લીધી છે, થોડીક એવી સ્મેલ આવે છે. તારા બળદિયા જેવા સુગંધી વાળી દવા ના લેવાય.
હા, તો અકલ વગરના.
કેટલી? હા, તો બાએ કીધું તારે ખબર પડી કે સાચે જ બહુ ગંદી વાસ આવે છે.
તને તો કઈ ખબર જ નથી પડતી સાવતેમાં. ત્યારે લઈ જા, લઈ જા, બળદિયાઓને બહાર લઈ જા.
હા દાદા, તું હું આવું છું લિસ્ટ લઈ. લિસ્ટ ખબર ના થાય પાછું.
હા, અને બધું બરાબર લિસ્ટ જોઈને લાવજો, અને જેટલું લખ્યું છે એટલું જ લાવવું જરૂરી નથી, એમાં તમારા મનથી પણ બીજું કંઈક લેતા આવજો.
હા હા હા, હું જોઈ લઉં શું શું લવાય એવું છે, હું જાઉં છું.
હા હા
હા હા, અને વહેલા આવજો.
હા.
હા. અરે બા, પેલું પતંગ, ફિરકા ને ઊંધિયું, અરે એ તો રહી જ ગયું કહેવાનું.
હા, અરે રે, હા, જો એ મેં
હા, દેવા, આ ડોશીનું શું કરવું ને મારી ડોશીનું તો.
તારી ડોસી નહીં, ભૂરી ભાભીની ડોસી.
દેવા રગલા, સાચું કહું, આજે ડાયલોગનો ફ્લો ચાલતો હોય છે ને અને આવો વચ્ચે બોલો છે તેવું થાય છે કે પહેરાઈ દઉં દિયોર એને.
હું બોલ્યો તું?
ના, મારી વાત ખબર તું એ બધું છોડ યાર, મૂળ મુદ્દાની વાત કર. વાત એ છે કે આ ડોશીએ ત્રાસ કરી નાખ્યો છે.
તારા લીધે આ લિસ્ટ આલી દેવા દીધું હોત તો હું લેવા ના પાડી?
અલ્યા, લિસ્ટ મેં એટલા હાતર ભાઈ ના પાડી હતી કે એમાં બધું જાત જાતનું લખ્યું હતું આ ભૂરીએ, અને બધું બહુ લખ્યું હતું. તો મેં એવું વિચાર્યું કે ભાઈ હું હમણાં લિસ્ટ ના આલું અને આ જો ડોશી ભૂલી જાય તો પછી જે આઈટમો લાવવાની હતી વધારે જગ્યાએ ઓછી કરી દઉં, થોડી થોડી ઓછી કરી દઉં, ખબર ના પડે એમ.
એટલે ભૂરા, તું શું સમજે છે કે તે જૂનું લિસ્ટ આલ્યું હોત તો તને નવું લિસ્ટ ના મળતું? મળતું જ.
લખીને જ રાખ્યું તું ને?
હા,
લખીને રાખ્યું દિવસ અને બહુ પાકી છે ડોશી. પાછી કે કોપીને પછી કે વોટ્સએપમાં મોકલું છું શું બોલતી હતી.
જો જો જો, હું છે?
એટલે ચાર જ આઈટમ હતી ના, બીજી 7 આઈટમ વધી ગઈ.
એક મિનિટ, એક મિનિટ, હું આમાં તો આ બધું કશું છે જ નહીં. જો આ 2.5 ફૂટ ને 2 ફૂટ બધું ચોથી આવ્યું.
અને 7 આઈટમ, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, અંજીર, બધું એક એક કિલો. ખારે કે છે કોપરું છે. મારા ગયો. મને શું કરવું સમજણ નહીં પડતી મારે.
હું શું કહું છું ભૂરા, વેચી માર.
હા
એ ભૂરા, આ બધું તો જો તો ખરી, 15 કિલો ગોળ ને 5 કિલો તર ને 5 કિલો સિંગ ને મમરા ને આટલું બધું મંગાવે છે.
હા,
આ ડોસી ખાવા માટે મંગાવે છે, બજારમાં જઈને વેચવા મંગાવે છે?
એટલે ભાઈ જે તે મને પૂછ્યું ને એ જ વાત મેં ભૂરીને પૂછી હતી. ભૂરીએ મને એવું કહ્યું કે ખાવા હાતર બનાવવાનું છે.
એ ભૂરા, આ તારી પુષ્પા ડોસી બા છે કે પછી જય મંગલ હાથી છે ભીમનો?
તમને શું લાગે છે? હે, આ ડોસી જે રીતે છે પુષ્પા, એ તને લાગે છે કે આ નહીં ખાતી હોય બદામ પિસ્તા?
બૈડા જે રીતે લાલ થાય છે અને પવનના સુસવાટા આવે છે એ પરથી તો લાગે છે ખાતી જ હશે હો.
હા, શું કરવું એ સમજણ નહીં પડતી ગયો.
એ બધું છોડ, ઘરાક લાવવો પડશે
શેનો?
ઘરનો.
કોના?
તારા ઘરનો તો છોડ, તારો બી ઘરાક લાવવો પડશે.
અરે પણ ચમ? અલ્યા પણ શું કરવા?
આ જે રીતે લિસ્ટ છે ને એ રીતે ચોખ્ખું દેખાય છે કે પુષ્પા ભાવ ઝૂકેગા નહીં. આ લિસ્ટ જોઈને લાગે છે કે તું હવે કાયદેસર વેચાઈ જવાનો.
ઓ ભાઈ, એ જો પુષ્પા હોય ને તો આ પૂરા સબ બિકેગા નહીં.
તું વેચાઈ ગયો.
જે પ્રમાણે લિસ્ટ આવે છે.
કોણ વેચાઈ ગયું? કોણ વેચાઈ ગયું?
કોઈ નહીં બા. તો
હજુ તમે લોકો અહીંયા જ ઊભા છો?
હા, એટલે પેલું થોડી ડિસ્કસ ચાલતી હતી કે પેલું, કારણ કે થોડીક આઈટમો વધી ગઈ ને મેં એટલા હાથર આમ જોતા હતા.
ના ના, ઓછી હતી, આમાં ઓછી છે.
હે,
હા, એટલે બાકી તો રહી જ ગયું. એટલે આ પણ થોડું નાનકડું છે લિસ્ટ, હા, યાદ કરીને લઈ આવજો.
આ શેનું છે? શેનું?
આ બધું આ ઉત્તરાયણનો સામાન છે બધો, આપણે બધા એન્જોય કરશું ને.
અચ્છા, હા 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 હા, ચોક્કસ.
હા, યાદ કરીને લઈ આવજો. ચાલ બેટા ભૂરી, ચાલ, લિસ્ટનો સામાન આવી જાય એટલે બરાબર ચેક કરીને મૂકી દેજે.
હા,
હા ને?
હા હા હા, ચલો ચલો.
ચાલ ચાલ.
ત્રીજું લિસ્ટ બસ. શું છે પેલા મને જોવા દે. અલ્યા, ડોશીએ એવું કહ્યું ને કે ઉત્તરાયણનો સામાન છે, ઓની મય તો રેંગણ, ડુંગળી, મરચાં, પાપડી, બટાકા.
એ ભૂરા, આ તાર ડોશી શું પતંગની દોરીમાં આમ રેંગણ ને ડુંગળી ને મરચાં ને બધું બોધીને ચગાવશે?
હા, ચગાવે ખરી, આ તો pushpa છે, ભલ ભલો ને ચગાવે. હેડ હવે, નહીં તો એમાં ચોથું લિસ્ટ આવશે. તો પછી ઓય હેડો તા.
હોય.